બોટાદ નગરપાલિકા દ્વારા ખાડામાં ધૂળ નાખીને કામગીરી કરવામાં આવી, જેના કારણે વેપારીઓમાં રોષ ફેલાયો હતો. બોટાદ શહેરના હૃદય સમા દીનદયાળ ચોક વિસ્તારમાં રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા હતા, જેથી વાહનચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે નગરપાલિકા દ્વારા ખાડામાં ધૂળ નાખી ખાડા બુરવામાં આવેલા, પરંતુ ધૂળ ઉડવાના કારણે આ વિસ્તારના વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેના કારણે વેપારીઓમાં રોષ ફેલાયો છે. બોટાદ શહેરના દીનદયાળ ચોક વિસ્તારમાં નગરપાલિકા દ્વારા રસ્તા પર પડેલા ખાડામાં ધૂળ નાખવામાં આવી હે. ખાડા બુરવાની કામગીરી કરી હતી, પરંતુ આ દીનદયાળ ચોક વિસ્તાર જે શહેરનો હૃદય સમાન રસ્તો છે, હજારો વાહનો પસાર થાય છે, જેના કારણે ખાડામાં નાખેલી ધૂળની ડમરીઓ ઉડે છે, જેથી આ વિસ્તારના વેપારીઓને ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. વેપારીઓ રોષે ભરાયા હતા અને તમામ વેપારીઓ દીનદયાળ ચોક પર એકત્રિત થયા હતા અને ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. તાત્કાલિક નગરપાલિકા દ્વારા આ પ્રશ્ન હલ કરવાની માંગ કરી હતી અને જો તંત્ર દ્વારા આ પ્રશ્ન હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને આંદોલન કરવામાં આવશે તેમ વેપારીઓએ જણાવ્યું હતું. બોટાદ શહેરના હૃદય સમા દીનદયાળ ચોકમાં નગરપાલિકા દ્વારા ધૂળ નાખીને ખાડા બુરવાની કામગીરીના વિરોધમાં વેપારીઓ રોષે ભરાયા હતા, જે મામલે બોટાદ નગરપાલિકા પર વિવિધ આક્ષેપો કરાયા હતા. તાત્કાલિક ધૂળ હટાવવા માંગ.
આપનો પરિચય?
સગર બચુભાઈ રણછોડભાઈ.
જ્યારે આ દીનદયાળ ચોક ઉપર ધૂળ નાખવામાં
હાર્ડવેરની દુકાન છે. આ દીનદયાળ ચોક ઉપર ધૂળ નાખવામાં આવી છે. ધૂળથી લોકોને હાનિકારક બહુ થાય છે અને લોકો બીમાર પડે છે. તાત્કાલિક ધૂળ ઉપર લેવાની નમ્ર વિનંતી.
આ રોડ ઉપર જે દુકાનો છે એને કેવી તકલીફ થાય?
અરે, જબરજસ્ત તકલીફ છે. અહીંયા તમે આવીને જોઈ જાઓ, અહીંયા ધૂળના ઢગલા કેટલા પડ્યા છે એમ. ઓકે, બસ આ ધૂળ ઉપાડી લો ફટાફટ, નહીતર અમારે ઉગ્ર આંદોલન ચાલુ કરવું પડશે.
મારું નામ?
મારું નામ સૂર્યકાંતભાઈ, ભાવના સ્ટોર, હનુમાન ગેટ, બોટાદ. પૂજાપાની મારે દુકાન છે મેઇન રોડ ઉપર અને મારી દુકાન મેઇન બજાર પર ભાવના સ્ટોર અને પૂજાપાની દુકાન ધરાવું છું. દીનદયાળ ચોક ઉપર ધૂળના ઢગલા કરીને આરોગ્ય સાથે જે ચેડા કરે છે અને વારંવાર કલેક્ટર તથા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા છતાં એ લોકો કોઈ પણ વસ્તુનું ધ્યાન દેતા નથી અને જે ગ્રાન્ટ ગવર્મેન્ટ કેન્દ્ર સરકારમાંથી આવે છે તે પણ હડપ કરી જાય છે અને ધૂળના ઢગલા નાખીને પોતે સંતોષ વરવવું પડે છે અને જે સરકાર તરફથી જે ગ્રાન્ટો આવે એને પણ ચાવ કરી જાય છે અને જે દ્વારા રોડના ગટર રસ્તા પણ સાફ કરતા નથી. એ બાદલ ભ્રષ્ટાચાર તો કોઈ સીમા નથી. એટલો બધો ભ્રષ્ટાચાર બોટાદમાં થાય છે કે કોઈ પણ વ્યક્તિ કહેવા જાય તો તેની સાથે લોકો બાજવા અને ઝઘડા માટે માણસો માથાભારે મોકલે છે. તે જાણશો. અને આપશ્રીને નમ્ર નિવેદન છે કે વહેલી તકે દીનદયાળ ચોક પૂતળા ઉપર જે ધૂળના ઢગલા કરી આરોગ્ય સાથે તેમજ ગવર્મેન્ટની લોન ઉપર આવે છે તે વેપારીઓના દુકાનની અંદર ધૂળ અને ઢગલા કરીને ઉડે છે, પરંતુ કોઈ ટ્રાફિક સમસ્યા પણ પ્રશ્ન હલ થતો નથી. તો પણ વહેલી તકે ટ્રાફિક સમસ્યા પણ હલ કરે એવું અમારું નમ્ર નિવેદન છે.
આ ધૂળના ઢગલાની હિસાબે કેવી કેવી તકલીફો ઊભી થાય છે?
ધૂળના ઢગલાની હિસાબે એવી તકલીફો ઊભી થાય છે કે લોકોને આરોગ્ય સાથે એટલા ચેડા થાય છે, શરદી, ઉધરસ, કફ. અત્યારે સોડાવાલા હોસ્પિટલ એટલી ભરાઈ ગઈ દવાખાના કે કોઈ સીમા નથી. જાવું ક્યાં? તમારા ઘરે અમે આવી તો છે. હવે અમારી માંગણી એક જ છે કે જે કેન્દ્રમાંથી તાત્કાલિક સત્વરે પાકા રોડ રસ્તા કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
આપની માંગ શું છે આ ધૂળને લઈને? આપનો પરિચય.
યજ્ઞેશભાઈ બદલીવાળા. આ રોડની સફાઈ થતી નથી, 3 દિવસથી રોડ નાખી છે, દુકાને બેસાતું નથી, ફૂલ ટ્રાફિક થાય છે રોડ ઉપર, મોઢામાં ને ગળામાં ધૂળ જાય છે, સાફ કરે તો વિનંતી.
તો અહીંયા બીજી કેવી કેવી સમસ્યા ઊભી થાય છે? દુકાનની અંદર કેવી સમસ્યા ઊભી થાય છે?
દુકાનમાં ધૂળ બહુ ઉડે છે, બેસી શકાતું નથી, સાફ સફાઈ કરે, ખાડા પડી ગયા છે રોડ ઉપર, પાણી ભરાય છે.
આપની માંગ શું છે?
બસ સાફ સફાઈ થાય એ અમારી માંગ છે. બસ ધૂળ ઉપાડી લે.
પરિચય.
હું અહીંનો નાગરિક છું બોટાદનો.
તો અહીંયા ઇન્ડિયા ચોક ઉપર નગરપાલિકા દ્વારા ધૂળ નાખવામાં આવી છે, શું કહેશો એમાં?
અહીંયા તમે જુઓ ને તો રેલવે ફાટકથી શરૂ થાય તે એમડી સ્કૂલ સુધી નકરા ખાડા જ છે અને અહીંયા ડામર નાખવાનું પાસ થયેલ છે. ધૂળ નાખી નકરો ભ્રષ્ટાચાર જ કરે છે નગરપાલિકાવાળા, બરાબર? અને ખાડા એવા છે કે એમાં માણસ પડે તો ઈજા થાય છે, બરાબર?
ધૂળના કારણે કેવી કેવી સમસ્યાઓ ઊભી થાય છે?
અરે ધૂળના કારણે શ્વાસની અસર થાય છે, આરોગ્યને અસર થાય ઘણી, બરાબર?
આપની માંગ શું છે?
માંગ એ જ છે કે આ ધૂળ કાઢી અને ડામર પાથરે અને વ્યવસ્થિત વ્યવસ્થિત રોડ બનાવે.
આ ડામર પાથરવામાં ન આવે છે તો કેવી કેવી સમસ્યાઓ લોકોને વેઠવી પડે?
સમસ્યા તો અહીંની જનતાને આરોગ્યની અસર થાય, શ્વાસની તકલીફ થાય છે, શરદી થાય, બરોબર. અને અહીંયા કોઈ બેસી નથી શકાતું કોઈ વેપારી ભાઈઓને.